મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ તથા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં બાળ આરોગ્ય સંભાળ અને સ્વાસ્થ્ય અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો.
જન્મથી બહેરાશ હોય એવા બાળકો નો જન્મ થતો હતો અને જન્મ થતાની સાથે બહેરાશના એ બાળકોમાં શ્રવણ શક્તિ ન હોવાના કારણે એમની બોલવાની શક્તિ પણ નહોતી આવતી. બે હજાર તેરમાં આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી હાલના મોદી સાહેબના ધ્યાનમાં આવ્યું કે આવા બાળકો માટે એમને એકમાત્ર વિકલ્પ એ સાંભળતા થાય એના માટેની કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી હતી. એમને બે હજાર તેરથી આ કાર્યક્રમ ચાલુ કર્યો અને આ કાર્યક્રમ દરમિયાન અત્યાર સુધીમાં એકત્રીસો ત્રેસઠ જેટલા બાળકોના ઓપરેશન કોક્લિયર ઇમ્પ્લાન્ટના આ યોજના અંતર્ગત કરવામાં આવ્યા. શાળા આરોગ્ય તપાસણીની અંદર જીરોથી તે છ વર્ષ સુધી આ બાળકોમાં આ જો ઓપરેશન કરવામાં આવે, કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવે તો વધુમાં વધુ બાળકને ફાયદો થાય અને સાથે સો જેટલી ઓડિયો સ્પીચ થેરાપી પણ એની સાથે આપવામાં આવે. એનાથી બાળક ભલે જન્મજાત બહેરું હોય, શ્રવણ શક્તિ ના હોય, પરંતુ સાંભળી શકે અને બોલી શકે એ પ્રકારના આશીર્વાદ લેવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ચાલુ કર્યું હતું. પરંતુ સમય જતા ધ્યાનમાં આવ્યું અને ધારાસભ્ય અને બીજા કેટલાય નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ લઈ અને ગરીબ મા બાપો અહીંયા ઓફિસમાં આવતા, ધારાસભ્યો દ્વારા પણ રજૂઆત મળતી કે આવા બાળકો જે છ વર્ષ સુધીના હોય એટલે એનું જે બહારનું પ્રોસેસર હોય છે એ બહારનું પ્રોસેસર બાળક સાચવવા માટે સક્ષમ હોતો નથી. ક્યાંક એ તૂટી જતું હોય છે, ખોવાઈ જતું હોય છે, પલળી જતું હોય છે, કાં તો ઓટોમેટિક એ બંધ થતું હોય છે. તો આવા સંજોગોમાં આ ગરીબ બાળકોને લગભગ પાંચ લાખ રૂપિયાની કિંમત આ પ્રોસેસરની થતી હોય તો આવા બાળકો ને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં અને બાળક બોલતું થાય, સમજતું થાય એના માટે આ વખતે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા બાળકોને જે અત્યારે લગભગ આ વર્ષે સાતસો જેટલા બાળકોને, તેરસો પાસઠ આવા બાળકો આઈડેન્ટિફાઈ થયા છે, એમાંથી સાતસો બાળકોને જ્યાં તાત્કાલિક આ પ્રોસેસર બદલવાની જરૂર છે, એમના માટે પાંત્રીસ કરોડના ખર્ચે એક પણ રૂપિયો લીધા સિવાય આ યોજના અને આ યોજના થકી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે. પાંચ લાખ રૂપિયા સુધીનો જે ખર્ચો પ્રોસેસરનો થાય છે, એક પણ રૂપિયો લીધા વગર ફરીથી એને પ્રોસેસર બદલી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિધાનસભામાં હોવાથી એ મુદ્દો મારા ધ્યાનમાં નથી, અંદર કામમાં વ્યસ્ત હતા એટલે એ વિષય પણ અમારા ધ્યાનમાં નથી. ગઈકાલે પડી પણ એ સાંભળ્યું જ નથી. અને અને કદાચ આવા કોઈ પણ કિસ્સા આખા રાજ્યમાં થતા હોય છે, તો જે જૂના કોન્ટ્રાક્ટ આપેલા હોય છે એ તો રિન્યુ અને ચાલુ રહેતા હોય છે, પરંતુ આવી બાબત જે ક્રેન દ્વારા જે સ્લેબ કે જે ગર્ડર ઉપાડવાની હશે, મૂકતી વખતે આ જે એક્સિડન્ટ થયો છે એ ગંભીર વિષય છે, એટલે એ ગંભીર વિષયના કારણોની પણ તપાસ ચોક્કસ કરીશું કે આવું કારણ કેમ બન્યું છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, એટલે એટલું સારું છે કે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ બાબતે હવે સેફટી માટેની પણ આવા જે ક્રેનથી કામ કરતા, મશીનરીથી કામ કરતા જે પણ કોઈ કોન્ટ્રાક્ટરને કામ કરવાનું આવે તો એ લોકોને, એ કોન્ટ્રાક્ટરો માટે પણ જરૂરી સૂચનાઓ ચોક્કસ આપવામાં આવશે.